ચાલો મિત્રો, જો આવી રીતના તમારે તમારો ફોટો એડિટિંગ કરવો ને, બરાબર, તો આ વિડીયો જોવો તો તમને ખ્યાલ આવી જશે. અને મિત્રો, એક મિનિટમાં આવી રીતના ફોટો તમે એડિટિંગ કરી શકો છો અને એ પણ મિત્રો કોઈ પણ વસ્તુની જરૂર પણ નહીં પડે, બરાબર. તો ચાલો કેવી રીતે એડિટિંગ કરવા હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે પહેલાં ગૂગલમાં જવાનું છે અથવા આપણા ફોનમાં જે ક્રોમ બ્રાઉઝર હોય છે તેમાં જવાનું છે. એટલું થયા પછી આપણે અહીંયા સર્ચનું નિશાન હોય છે ત્યાં ક્લિક કરવાનું છે. અહીંયા આપણે સ્પેલિંગ લખવાનું છે ગૂગલ ગેમિની, બરાબર. જો આવી રીતના સ્પેલિંગ લખવાનું છે, ત્યાર પછી અહીંયા ક્લિક કરી દેવાનું છે તેનું નિશાન છે તેના પર, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ છે આવી કંઈક વેબસાઇટ ખુલશે, બરાબર. જોઈએ છે કેવી વેબસાઇટ, આવી વેબસાઇટ ખોલે પછી ગૂગલ ગેમિંગ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. એટલું થયા પછી અહીંયા એકાદુમાં ક્રોમમાં અથવા ગૂગલમાં ક્લિક કરી દેવાનું છે, બરાબર. ત્યાર પછી થોડીક વાર રાહ જોવાની છે, વેબસાઇટ ખોલતા થોડી વાર લાગશે, બરાબર. ત્યાર પછી મિત્રો અહીં જુઓ આસ્ક ગેમિંગ લખેલું છે જ્યાં નીચે, બરાબર. તેને નીચે પ્લસનું નિશાન દેખાશે, બરાબર. થોડીક વાર રાહ જોવાની છે. જો પ્લસનું નિશાન છે ને તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને બીજા નંબરનો અપલોડ ફાઇલ, તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને એ ફાઇલમાંથી આપણે એક સરસ મજાનો ફોટો લેવાનો છે, બરાબર. અહીંયાથી ફોટો લીધા પછી આપણે હું જાઉં મારો પોતાનો ફોટો લઉં છું, બરાબર. તો અહીંયાથી ફોટો મેં લઈ લીધો છે. ત્યાર પછી મિત્રો અહીં આસ્ક ગેમિંગ લખેલું છે ને ફોટા નીચે, બરાબર, ત્યાં આપણે મિત્રો બે ત્રણ સ્પેલિંગ લખવાનું છે. હવે સ્પેલિંગ શું લખવાના છે એ હું અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, કમેન્ટ બોક્સમાં, ત્યાંથી તમે કોપી કરી લેજો. આવી રીતે નાખી દેવાનું છે અને ઓકે કરી દેવાનું છે, બરાબર. એટલે થોડીક વાર રાહ જોવાની છે. મિત્રો, આ જે લખાણ કરેલું છે ને મેં કોમેન્ટ બોક્સમાં લખી નાખેલું છે, ત્યાંથી તમે કોપી કરી લેજો, બરાબર. શું શું લખેલું છે, બરાબર, અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, બરાબર. હવે એટલું થયા પછી આવી રીતના મારો ફોટો છે. હવે કેવી રીતના બને છે મિત્રો, થોડીક વાર રાહ જોવાની છે. એક બે સેકન્ડમાં આપણો ફોટો બનીને તૈયાર થઈ જશે. તો જોઈ લઈએ આપણો ફોટો બનીને તૈયાર પણ થઈ ગયો છે. જુઓ, હવે ડાઉનલોડ કરવો હોય તો ફોટા પર ક્લિક કરવાનું છે, બરાબર. અહીં ચારમો નંબર છે ડાઉનલોડ ઇમેજ, તો તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે, બરાબર. એટલે આપણો ફોટો છે ડાઉનલોડ થવા તૈયારી થઈ ગઈ છે, ડાઉનલોડ પણ થઈ ગયો છે. ચાલો બતાવીશ કેવી રીતના ફોટો છે, બરાબર. જો મિત્રો, આવી રીતના ફોટો બને છે, બરાબર. સરસ મજાનો ફોટો બની ગયો છે, બરાબર. જો આવી રીતના સરસ મજાનો ફોટો બને તો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.